અમદાવાદ મહાનગરપાલિકાનું રખિયાલ ખાતે આવેલું જીમ છેલ્લા 2 વર્ષથી બંધ હાલતમાં જોવા મળ્યું. હવે જીમને શરૂ કરવા માટે મહાનગરપાલિકા દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા. તેને સંચાલન માટે ટેન્ડર કરવામાં આવ્યું. તત્કાલીન મેયર કિરીટ પરમાર દ્વારા લોકાર્પણ કરાયેલ જીમમાં કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ છોડીને જતો રહ્યો હોવાથી 2 વર્ષ સુધી જીમ ધૂળ ખાતું પડી રહ્યું હતું. મહાનગરપાલિકા દ્વારા રખિયાલ ખાતે આવેલા જીમમાં સંચાલન માટે ટેન્ડર કરીને કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. જો કે તે કોન્ટ્રાક્ટર દ્વારા માત્ર 3 મહિનામાં જીમનું સંચાલન કરી હાથ અદ્ધર કર્યા. એવું કારણ રજૂ કરવામાં આવ્યું કે જેમનું સંચાલન પોસાય તેમ નથી. કોન્ટ્રાક્ટ છોડી જતા રહેવાને કારણે નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટની ડિપોઝિટ જપ્ત કરવામાં આવી છે.
આ ત્રણેય પીપીપી ધોરણે આપવા માટે નું કામ લાવવામાં આવ્યું હતું, એનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. ઝોન એન્જિનિયરિંગ દ્વારા આ આખું જ 10 કરોડના ખર્ચે સ્વિમિંગ પુલ જીમ તૈયાર કરવામાં આવ્યું છે અને એની બેઝ પ્રાઇસ વાર્ષિક 20 લાખ રૂપિયા રાખવામાં આવી હતી. એની સામે કુલ 3 એજન્સીઓએ આનું ટેન્ડર ભર્યું હતું. એમાં એક ડિસ્ક્વોલિફાય થતાં બે એજન્સીઓની પ્રાઇસ બિડ ખોલવામાં આવી હતી. એમાં એક એજન્સીએ 27 લાખ અને એક એજન્સીએ 33 લાખ, આમ 33 લાખ જેણે H1 bid હતી એને આજનું કામ મંજૂર કરી અને એનું પીપીપી ધોરણે ચલાવવા માટે આપવાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે.